કચ્છના મોટા રણમાં ભૂમાફિયાઓના દબાણ સામે કચ્છનું તંત્ર લાચાર. ભચાઉ તાલુકાના કડોલ નેર બાનિયારી વન અભયારણ્યમાં લાખો એકર જમીન પર ભૂમાફિયાનું દબાણ, તંત્રના અધિકારીઓની રાહબરી નીચે ભૂમાફિયા બેફામ. કચ્છમાં વન વિભાગ અને ગૌચર રેવન્યુ જંગલ ખાતાની જમીન પર મીઠા ઉદ્યોગ ભૂમાફિયાઓનું રાજ ચાલે છે. લાખો રૂપિયાના હપ્તા આપવામાં આવે છે, જેથી લાગતા વળગતા અધિકારીઓ ચૂપચાપ બેસી તમાશો જોઈ રહ્યા છે. ખાસ કરીને અભયારણ્યમાં લાખો એકર જમીન ઉપર દબાણ કરી લાખો ટન મીઠું પકવવામાં આવે છે. ગેરકાનૂની મીઠું પકવવામાં આવે છે, જેથી સરકારને જમીન ભાડું રોયલ્ટી ભર્યા વગર ગેરકાનૂની મીઠું પકવવામાં આવે છે, જેથી સરકારને કરોડો રૂપિયાનું નુકસાન થાય છે, પરંતુ અધિકારીઓને હપ્તા સમયસર મળી જાય છે તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. વીજ લાઇટ કનેક્શન પણ ગેરકાનૂની આપવામાં આવી રહ્યા છે. અભયારણ્યમાં વીજ જોડાણ આપવામાં આવે છે, જેથી તપાસ થવી જોઈએ તેવી માંગ કરવામાં આવી રહી છે. અભયારણ્ય રેવન્યુ જંગલ ખાતું, જીબી, આરટીઓ, પોલીસ તમામ અને લાગતા વળગતા અધિકારીઓની રાહબરી નીચે ભૂમાફિયા બેફામ બન્યા છે. સામાન્ય માણસ પોતાના મકાન માટે જમીન દબાણ કરે તો લેન્ડ ગ્રેબિંગ કે જેવા કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે, જ્યારે મીઠા ઉદ્યોગ ભૂમાફિયા લાખો એકર જમીન ઉપર દબાણ કરે તો લેન્ડ ગ્રેબિંગ લાગુ નથી પડતી તેવું લાગી રહ્યું છે. આ અંગે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. આ ભૂમાફિયાને કોઈનો ડર નથી, કારણ કે બધા અધિકારીઓને હપ્તા સમયસર મળી જાય છે. આવડું મોટું કૌભાંડ સરકારને ખ્યાલ નહીં હોય કે પછી ત્યાં સબ સલામત છે. જો કોઈ પણ જાતના પગલાં લેવામાં નહીં આવે તો હાઈકોર્ટમાં જવાની ફરજ પડશે એવું શિવુભા દેસળજી જાડેજાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. Report by Gani Kumbhar, Bhachau.
મારું નામ જાડેજા શિવભાદેસરજી. જે કડોલ વિસ્તારની અંદર રણમાં લાખો એકરનો દબાણ છે અત્યારે, અને આરએફઓ સાહેબ, ડીએફઓ સાહેબ અને ગોવિંદસિંહ સરવૈયા આ આ શું કરે છે? અંદર ભૂમાફિયાને સાનવી અને મોટી મોટી રકમ કમાય છે. અને અંદર તમે જાઓ તો હરણ રોજ આ જાનવરોને બારે ભગાડવામાં આવે છે. કાંધી વિસ્તારમાં એટલો સાધનાનો ત્રાસ આવ્યો છે, રાતના મારી ખ્યાલ પ્રમાણે મેં જોયેલા નથી, પણ હરણનો શિકાર પણ અંદર થાય છે કે રાતના માણસોને રહેવાની પરવાનગી નથી રણની અંદર, અને રાત દિવસ હું રહે છે અંદર, આ નિશાળું શીખે છે. અને આ બાપભાઈ રહ્યા એમને કરોડોનો કૌભાંડ કરીને આ બેઠા છે. આ ભૂમાફિયાને ઉપર ખાસ કરીને અહીંયા ઉપર કાર્યવાહી થાય, જે કાયદો લાગતો હોય, લેન કેબિન લાગતો હોય કે જે આવતો હોય, અહીંયા ઉપર તાત્કાલિક ધોરણે કાયદો થાય, અહીંયા ઉપર અમલ થાય અને ખાલી કરાવવામાં આવે. અમે શેના માટે કરીએ છીએ કે એ જ જમીન જો સરકાર ભાડા પેટે હોય તો એ નાણાં સરકારની તિજોરીમાં જવાના છે. તો આમ પબ્લિકને કોઈ રીતે સહાય કરે સરકાર, એના માટે અમે આ કરીએ છીએ કે સરકારને જાય એના માટે મહેનત કરીએ છીએ અને ખુલ્લા પડદા ફાસ કરવા માંગીએ છીએ કે આટલા આટલા ભૂમાફિયા કચ્છના મોટા રણમાં છે. જે કહેતા હતા કે બેતાલીસ એકર ઓગણીસો પંચાણુંમાં બેતાલીસ જણાને મંજૂર થયેલ છે, પણ લાખો એકરનો દબાણ છે. બાંડિયાથી માંડી અને ઠેઠ કડોલ વિસ્તારના આખે આખા રણની અંદર તે હાલમાં દબાણ છે.